મિત્રો, આજે અમે એક ભાઈની મદદ કરી દીધી છે. જુઓ, પાછળ આવી રહ્યા છે અમારા કાંતિભાઈને બાંધીને લાવી રહ્યા છે. આસ્તે આસ્તે કહે છે, એમના બાઇકમાં પેટ્રોલ પતી ગયું છે. તો કાંતિભાઈ પાછળ હળિયમ બળિયા બોમ્બ ઘાલતા આવે છે. વણાકમાં આસ્તે કે હે <laughs> જવા દે ને. તો કાંતિલાલ વાહ ઢળાતા આવે છે. અમારા બાઇક પાછળ એમનું બાઇક બાંધી દીધું છે. તો કાંતિભાઈની મદદ કરી છે અમે. આવા લોકોની મદદ કરતા રહો. હા, ભાઈ નરેન્દ્ર મોદીને મળી આવ્યા છે, તો ના લાયક છે.
બહુ ગુંડો હોય પણ તોય મહેનત કરી.
તો અમને સરસ કામમાં લઈ જવાના હતા, પણ લઈ ના ગયા, ગપ્પામાં દીધા હે. કાલ સ્પેશિયલ લઈને આવો હો.
ગામ જવા દે. રિક્ષા આવે.
સાઈડમાં રાખજો, રિક્ષા વાળો.
તો પણ રિક્ષા થઈ હોય બ્રેક મારતા એટલે બચી ગયા હતા.
પણ કઈ નહીં આવતું, જવા દો ને યાર.
બ્રેક મારે ઓલો.
બીક લાગે છે, બીક લાગે.